H M કિચનમાં આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ કાજુ ગાંઠિયાનું શાક. એકદમ સિમ્પલ રીતે અને તો પણ તમને હોટલનો ટેસ્ટ આવશે અને પરફેક્ટ શાક તૈયાર થશે તે રીતે બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, પૂરો વીડિયો આપણે જોશું, કોઈ પણ સ્ટેપ સ્કીપ નહીં કરીએ. એક કડાઈની અંદર તેલ લઈએ. મેં તમને પહેલાં બતાવ્યું તે રીતે કાજુ, લસણ અને લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી છે. તો તેલ આવી જાય ત્યારબાદ તેની અંદર એકથી દોઢ ચમચી જેટલી રાઈ એડ કરીએ. રાઈ પૂરેપૂરી ફૂટી જાય ત્યારબાદ આખું જીરું અને ગાંઠિયાનું શાક છે તેથી હિંગ એડ કરીશું. હવે તેની અંદર પંદરથી વીસ આ રીતની આખી લસણની કળી લેવાની છે, તેને તેલમાં સાતળી લેવાની છે. આ રીતે ચમચો ફેરવી અને તેને એકદમ સરસ તેલમાં મિક્સ કરી લઈએ. ત્યારબાદ લસણની કળી છે તેનાથી થોડું વધારે પ્રમાણમાં કાજુને લેવાના છે અને કાજુને પણ લસણની કળી સાથે આપણે એડ કરી દઈશું. તો હવે કાજુ અને લસણને બંનેને સરસ તળાવા દઈશું. કાજુ અને લસણ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને તળવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે થોડી વાર મેં ચમચો રાખી દીધો અને થવા દીધું. થોડી વાર પછી ચમચાને ફરીથી ચલાવીએ, જેથી કરીને દરેક જગ્યાએ કાજુ અને લસણની કળી રેડ બ્રાઉન કલરની થઈ જશે. તો કોઈ એક જગ્યાએ વધારે પડતો કલર નહીં આવે, પૂરેપૂરા આખા જ તે લાઇટ બ્રાઉન કલરના તૈયાર થઈ જશે. તો આ રીતે તમારે ધીમે ધીમે લસણ અને કાજુને એકદમ સરસ સાતળી લેવાના. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે મિત્રો. અહીં તમને બેથી અઢી મિનિટ જેટલી વાર લાગશે. હું કોઈ પણ સ્ટેપ સ્કીપ નથી કરતી, તમને પૂરેપૂરો જ વીડિયો બતાવું છું અને ફક્ત પાંચથી સાત મિનિટમાં જ શાક તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે ઘણો બધો કલર ચેન્જ થઈ રહ્યો છે. ધીમે ધીમે કાજુ અને લસણનો કલર ચેન્જ થઈ રહ્યો છે. આ રીતે તમને પૂરેપૂરો તેનો કલર ચેન્જ દેખાય ત્યારે આ રીતે લસણવાળો મસાલો જે તૈયાર કરીને રાખ્યો હતો તેને એડ કરીશું અને ગેસની ફ્લેમ ધીમી રાખીશું અને ચમચાની મદદથી ચલાવશું અને સાથે થોડું પાણી રાખીશું. તો મસાલો સતળાઈ જાય એટલે તરત જ થોડું પાણી એડ કરી દઈશું. આ રીતે શાક વઘારવાથી તમારું શાક એકદમ પરફેક્ટ અને સરસ તૈયાર થશે. તમે જોયું કે તેલ બધું ઉપર આવી ગયું છે. તો હવે થોડી સ્વાદ પ્રમાણે હળદર અને ધાણા જીરું પાવડર એડ કરીએ. તેની સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું થોડું ઓછું એડ કરીશું. ગાંઠિયામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે હોય છે, માટે આપણે થોડું ઓછું એડ કરીશું અથવા તો વચ્ચે પાણીને ચાખી લઈશું, ત્યારબાદ થોડું વધારે જરૂર પડે તો એડ કરી દેવાનું. હવે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું છે. તો અહીં તમે પાણી અને ગાંઠિયાનો રેશિયો જુઓ તો એક વાટકી ગાંઠિયા હોય તો આપણે દોઢ વાટકી જેટલું પાણી એડ કરવાનું. આ રીતે તમે માપ સાથે બનાવશો તો તમારે ગાંઠિયામાં ક્યારેય વધારે રસો નહીં થાય કે લચકા પડતું શાક પણ નહીં થાય. હવે પાણીને આપણે ઉકળવા દીધું તો તમે જોઈ શકો છો કે પાણી એકદમ સરસ ઉકળી ગયું છે. તો આ રીતે પાણી ઉકળી જાય ત્યારબાદ તેની અંદર ભાવનગરી gathiya એડ કરવાના છે. ભાવનગરી ગાંઠિયા આપણે જોઈતા પ્રમાણમાં એડ કરી અને એકથી બે મિનિટ ચમચાની મદદથી મિક્સ કરી અને ગેસને ચાલુ રાખવાનું છે. બે મિનિટ પછી ગેસ બંધ કરી દીધા પછી શાકને ઢાંકી અને મૂકી દઈશું પાંચ મિનિટ. તો ચમચાની મદદથી સરસ ગાંઠિયા બધા મિક્સ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે તેને ઢાંકી અને પાંચ મિનિટ રહેવા દઈશું. તમે જોઈ શકો છો કે મારું શાક એકદમ સરસ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ આ રીતે પરફેક્ટ શાક તૈયાર કરો. મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી મળીશું નવા આઈડિયા સાથે એચએમ કિચનમાં. Thank you મિત્રો.